XSR new લોન્ચિંગની અંદર પહેલા 10 કસ્ટમરને જે 8,000 સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે.
જોયું બાઈક જોયું?
બાઈક જોયું.
કેવું લાગ્યું?
ના, સારું છે.
હેવી બોડી વાળાને આમ હેવી બાઈક થઈ ગયું હવે.
થઈ ગયું.
કેવું લાગ્યું?
Super super.
હું Yamaha વાપરું છું ને 10 વર્ષ થયા.
ઓહો, કાઢ લીધો એમ ને?
10થી 12 વર્ષ કે 10-12 વર્ષ, 15 વર્ષ સુધી એના એન્જિન સામે કાંઈ જોવું જ નથી.
જોવું જ ન પડે. ભૂગા ભૂગા માણસો માણસો જમાવટ જમાવટ હારે આજ તો કઈક બોની ઓટો Yamaha ખાતે કઈક વિશેષ બાઈકોનું ઓપનિંગ છે અને ઇનોગ્રેશન છે. શું છે વડીલ આજ તો?
આજે અમારે Yamaha કંપનીમાં બે બાઇકનું લોન્ચિંગ છે, જે XSR અને રેવ. XSR 155 CC મોરબીની પ્રીમિયમ જનતા માટે ઓલરેડી R15 MT તો ચલાવે જ, તે જ પ્લેટફોર્મની અંદર રેટ્રો ક્લાસિક લુક સાથે અને ચાર કલર ઓપ્શન તેની અંદર રહેશે. 155 સીસી ની અંદર આવે છે, સિક્સ ગેર ટ્રાન્સમિશન છે, એલઈડી લાઇટ છે with Bluetooth connectivity, dual channel ABS with traction control system, જે Yamaha એકમાત્ર જ 155 સીસી સેગમેન્ટની અંદર ટ્રેક્શન કંટ્રોલ સિસ્ટમ આપે છે, XSR માં તમને મળી રહેવાની છે.
વાહ રે વાહ.
Yamahaનું RX 100 1985માં બધા ચલાવતા હતા, એ જ વસ્તુ નવા લુક સાથે અત્યારે 2025માં લોન્ચ કરેલ છે.
આ કયું મોડલ છે?
FZ રેવ એ 150 સીસી ની અંદર પ્રોજેક્ટર એલઈડી લાઇટ સાથે ન્યૂ કોન્સેપ્ટ, ન્યૂ ડિઝાઇન. તેમાં પણ બે કલર ઓપ્શન છે, મેટ ટાઇટન અને મેટાલિક બ્લેક. FZ 2018 થી કન્ટિન્યુ વર્ઝન 3 મોડલ. આ છે એનો મોટો ભાઈ વર્ઝન 4, આ એનો મોટો ભાઈ. એટલે કે આની અંદર શું છે અલગ કે આ હાઇબ્રિડ બાઇક. કારની અંદર તો તમે હાઇબ્રિડ સાંભળ્યું જ હશે, સ્કૂટરની અંદર અમારે 5 વર્ષથી આવે છે, પણ લાસ્ટ એક વર્ષથી હાઇબ્રિડ બાઇક પણ આવે. FZS FI hybrid છે.
ઓકે, એનો શું બેનિફિટ થાય?
હાઇબ્રિડ ની અંદર એક તો સાયલન્ટ સ્ટાર્ટ થઈ જાય છે, auto start and stop cutout થઈ જાય કે ટ્રાફિકમાં હોય ત્યારે ટ્રાફિક મોડ, નોર્મલ મોડ, જેનાથી ફ્યુલ કન્ઝપ્શન થાય છે. એનાથી માઇલેજ પણ વધે છે. કે હાઇબ્રિડ ની અંદર તમારે એકદમ સ્મૂથ એન્જિન આવ્યું. પછી આવશે તમારે R15, જે નવા કલર સાથે 3D type colour આપ્યો છે. આની અંદર પણ 155 સીસી, ડ્યુઅલ ચેનલ ABS ના ઘણા બધા ફીચર્સ છે. જે આ રેસિંગ બાઇક છે.
રાઇડરોને કઈ ન ઘટે.
કાંઈ ન ઘટે. MT-50 તે નેકેડ વર્ઝન છે, નવા કલર સાથે, ડ્યુઅલ ચેનલ ABS, TFT display સાથે. આ જે બે મોડલ આપણે લોન્ચિંગ કર્યા એના સિવાય અમારી કંપનીમાં સ્કૂટર પણ છે, જે ફસીનો અને રેઝેડા, જે હાઇબ્રિડ એન્જિન છે. ઇન્ડિયાનું એકમાત્ર સ્કૂટર એવું છે કે છેલ્લા 5 વર્ષથી હાઇબ્રિડ ટેકનોલોજી આપે છે, જેની અંદર જે રેઝેડાર છે, રેઝેડાર સ્ટ્રીટ રેલી છે, આ અત્યારના લેટેસ્ટ નવા કલર સાથે છે, જે 27 કન્ટ્રીની અંદર ચાલે છે. બીજું મોડલ આવશે ફસીનો 125 સીસી, જેની અંદર પણ હવે નવા કલર આવી ગયા છે. મેટ બ્લેક છે, મેટ ગ્રે છે, બરોબર, with colour TFT display. Display પણ એક આની જોઈ શકો છો. મોબાઈલમાં કેમ આપણે બ્રાઇટનેસ આવે, એ રીતના ઓટો બ્રાઇટનેસ આવે છે, વોલપેપર ચેન્જ થાય છે, મ્યુઝિક કંટ્રોલિંગ છે, ટર્ન બાય ટર્ન નેવિગેશન છે, ફોન મેસેજ અલર્ટ છે, બધું ડિસ્પ્લેની અંદર શો થશે.
હમ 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 જોવા માટે લોકોએ કયા લોકેશન ઉપર ક્યારે પધારવાનું?
આપણે જોવા માટે સિટી મોલની બાજુમાં બોની ઓટો Yamaha શોરૂમ. કોઈ મોરબીની જનતાને હું આરબી ન્યૂઝ દ્વારા કહેવા માંગુ છું કે બાઇક અથવા સ્કૂટરની ખરીદી પહેલાં ખાસ એકવાર અવશ્ય અમારી મુલાકાત લ્યો, ટેસ્ટ રાઈડ લ્યો અને સ્યોર ગિફ્ટ મેળવો.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.